હવે સ્માર્ટ કહો, મેગા સિટી કહો, Ahmedabadની થોડી વાત કરી લઈએ. અને વરસાદી માહોલમાં તો Ahmedabadના દ્રશ્યો તમને ખબર જ હશે. હવે વધુ એક બેદરકારી, જે બેદરકારી Ahmedabadનો જાણે કે પર્યાય બની ગઈ છે. આ વિસ્તાર પાણીમાં ગરકાવ છે અને આ વિસ્તારના લોકો કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે એ તમે અંદાજો લગાવી શકો છો. કઠવાડામાં આવેલી મધુમાલતી આવાસ યોજના છે અને આવાસ યોજનામાં લોકો બારીમાંથી અથવા તો ગેલેરીમાંથી જ મદદની રાહ જોઈ રહ્યા છે. કોઈ થોડું રિસ્ક ઉઠાવે અને થોડી મદદ પહોંચાડે તો વધુમાં વધુ દિવાલ પર પહોંચીને સેવાભાવી સંસ્થાઓ અને લોકો ફૂડ પેકેટ્સ પહોંચાડી રહ્યા છે. અને નવાઈ ન પમાડતા આ આ સિઝનના દ્રશ્યો છે. દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે, એટલા માટે જ સ્થાનિકોએ ખભે કેરબો નાખીને પીવાના પાણીની વ્યવસ્થા કરવી પડે. આમ તો છતે પાણીએ તરસ્યા જેવી સ્થિતિ છે, ચોતરફ પાણી છે, પણ એ પાણી કેમિકલવાળું પણ છે, ગટરવાળું પણ છે. અને દર વર્ષે આ પ્રકારની સ્થિતિ વચ્ચે જ્યારે અમારા સહયોગી રિપોર્ટર્સ કે કોઈ પણ જાય તો સ્થાનિકો રોષ પણ ઠેલવે ઠાલવે. અમુક જગ્યાનું હાલત એટલી ખરાબ છે કે બોટથી પણ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું.